ચોરીનો બનાવ ક્યારે બન્યો?
ગઈકાલે રાત્રે બે વાગ્યા પછી.
બરોબર.
અમે કોઈ ઘરે નહોતા, બધા લગ્નમાં હતા ગયેલા. સવાર મારા બે ભાઈ બહેન અહીંયા આવ્યા એક્ઝામ હતી એટલે અહીંયા જોયું તો બહાર તાળું પડ્યું હતું ને બહાર જગ્યા રસ્તા ઉપર, અને ડબ્બો પણ બહાર પડ્યો હતો સ્ટીલનો, એના અંદર બધી વસ્તુ હતી સોનાની, ચાંદીની, અને અંદર કેસ પડી હતી, પેમેન્ટ હતું અને બધું રમણ ભમણ અંદર બધું વસ્તુ ચાર પાંચ હા, અને તિજોરીને બધું ખુલ્લું બધું પડ્યું હતું એમ, કપડાને બધું રમણ ભમણ પડ્યું હતું.
બરોબર. બરોબર. બરોબર.
મારા મમ્મીને બધા લગ્નમાં હતા, બધા સવારે મારા બેને ફોન કર્યો હતો.
બરોબર.
હમ.
લોક તોડી નાખ્યું હતું?
હા, લોક બહાર તોડેલો અહીંયા
લોક તોડ્યું,
તાળું તો કપાળ જ પડ્યું છે તૂટેલો.
પડ્યો હતો.
બરોબર.
તૂટેલું બાર બધું ડબ્બો ને બધું બહાર પડ્યું.
હા હા ત્રણ છોડીઓ છે, ત્રણ છોડીઓની કમાણી હતી અને અમારે ભત્રીજી ને ભત્રીજી જમાઈ પગે અપંગ છે અને બાબા આપણે એનું ભેળું કરેલું હતું અને
હમ
જિંદગીનો
મા બાપે એને પૂરું કરેલું હતું અને એને અમે સહારો આલ્યો હતો.
કોઈ પાસે કોઈ હતું નહીં.
આ તો એમ કે એને ભગવાને એને છોડીએ કે ના જોયું આ ઘર માથે. આ તો એનું ભેળું કરેલું જૂની બાપડી મહેનત કરી કરી આ તારી એક કઠે ચેટે જાય છે નોકરી કરવા.
હમ
આ બાપડી બ્યુટી પાર્લરનું કરે, આ તો કેટલો ખર્ચો કર્યો છે.
હા. આ કેટલા વાગે ચોરી થઈ હતી?
હા આ તો બે વાગ્યા જેવી જ.
રાતના
હા, રાતની, આ તો રાતની છે.
બે વાગે જેવી.
આ તો વચ્ચે વાત હેડી તો આ તો અહીંયા તાર ખબર પડી
હા હા,
લગ્નમાં ગયેલો હતો.
લગ્નમાં ગયેલા હતા, ઘરે હતા નહીં.
બરાબર. હા
અને છોડ્યું હોય આવતી ને તો અમે ઘરે બોલાવી લેતી હોય, રાળા ઘરમાં અમે ઊંઘાડવા ના દેતા.
હા
બરોબર.
એમ કે કરો રાળું છોડ્યું કોઈ રહી નાખે છોડ્યું.
હા હમ.
આ તો આ છોડ્યું હોત તો શું હવા લાવત હોય.
સાચી વાત.
હે, પોલીસ આવી
પોલીસ આવી હતી?
હા, આઈ.
આવી હતી.
હા, બરાબર.
હા, અને જો જમાઈએ પગે ટૂંટા છે ને એક હાથ નથી એની, કોઈ એને કોઈ આધાર નથી એના બાપડાનો.
હમ,
હા
બરાબર.
છોડીએ તે આટલું ભેળું કર્યું હતું
હમ.
હા, હાથ મજૂરીમાં.
તારે. હા, હાથ મજૂરી માથે.